આમાં મત ફકિંગ ગબરું પુત પંજાબ દા. તો મિત્રો આપણે હવે ઉપર ચડીએ બરોબર. તમારા ભાઈ કાતરા લઈ એક લોહી બોય નીકળી ગયા.
ફાકી ખાવી.
ફાંકી ખાવી. હા મિત્રો, અમે રસ્તો ભટકી ગયા બરોબર. હા જો ભાઈ ઉપર ચડે બરોબર રસ્તો જોવા માટે. આ ભાઈ વાત કરે. તો મિત્રો થોડાક મમરા ભરાઈ ગયા તમારા ભાઈના, ચેકા બેકા પડી ગયા હાથમાં, લાકડા થોડાક આવી ગયા છે. હરગાવી મેગી બનાવવું. વી પ્રિપેર્ડ મેગી ઇન ડુંગર.
બે ચમચી હેલા.
એ ચેલેન્જ વિડીયો પૂરો થઈ ગયો ને લોગ હવે પૂરો કરી હવે ઘરે જાય. ચાર્જિંગ નથી કે ફોનમાં, એક ફોનમાં ચાર્જિંગ છે જેમાં રેકોર્ડ કર્યું એમ બરોબર. તો મિત્રો સ્વાગત છે તમારા બધાનું આપણા એક મોટા વ્લોગમાં બરોબર. ઘણા સિત્તેર ને સાઠ આપણે વિડીયો મૂકી દીધા યુટ્યુબમાં અને પછી આપણો આ પહેલો મોટો વ્લોગ આવે છે. તો પહેલાં આપણે જે ઉઠ્યા છીએ બરોબર, તો પહેલાં એને ફ્રેશ બ્રેશ થઈ જઈએ, સામાનની થોડીક તૈયારી કરી લઈને પછી તમને મળીએ બરોબર. મિત્રો તમારો ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયો બરોબર, મસ્ત મજાનો. તમે ખાલી આમ કપડાં જો ભાઈ, આમ લાગે ને આમ પ્રીમિયમ કપડાં આપણા બધા પહેરી લીધા બરોબર. મારો ભાઈ નાવા ગયો હોય એ નાહી લે બરોબર. ને હવે તમને છે ને આ દેખાડું બેગ બરોબર. આપણે છે ને આ બેગ તૈયાર કરી લીધું છે. એમાં થોડીક બે ત્રણ વસ્તુ લેવાની, એ વસ્તુ આવી જાય ને પછી આપણો ભાઈ આવે લેવા આપણને, પછી જાય આપણે ભણવા. તો મિત્રો હે ને જો અહીંથી બરડા ડુંગર હાવ બાજુમાં દેખાય બરોબર, આપણું ઘર હાવ બાજુમાં બરોબર. ને આપણે જેની વાટ જોતા હતા ને આપણો ભાઈબંધ આવી ગયો બરોબર, એ બી સુવા. હવે હે ને મિત્રો આપણે થોડોક વાર પછી જાય બનાવવા બરોબર. અત્યારે ફોનમાં ચાર્જિંગ બાર્જિંગ થઈ જાય ને રાત લગનમાં જો મેળી ઉપર બેઠા શાંતિથી થોડીક વાતો ચીતો કરીએ બરોબર. પછી બરડા ડુંગરમાં જાય ને તમને મળીએ. અત્યારે ભાણવડ જવાને એક ખર્ચો કરવાનો થોડો ઘણો, એ ખર્ચો તમને આગળ બતાવું તો તાર લગન બન્યા રહ્યો. મળીએ આપણે આગલી ક્લિપ. તો મિત્રો આપણી ગાડીમાં એને ઓલું થઈ ગયું, શું કહેવાય, હવા પૂરી થઈ ગઈ, હવા હવા ભરીએ. અમારા અનિલભાઈ હવા ભરે. હા ભાઈ જોઈ જોજો, ઓલું પ્રેશરનું છે નહીં, દબાવ ટાયર ખાલી.
હજી ઓછી છે.
હમ.
નીકળી ગઈ.
તો મિત્રો અમે આવ્યા નવ લાખ બરોબર. આ લોકો જો બધા અહીંયા એકચ્યુઅલી હવે થોડી પાસે રખડીએ બરોબર. પછી સામાન બધો લેવાઈ ગયો, બેગ આખું ભરાઈ ગયો બરોબર. પછી જાય આપણે ઉપર. આપણે હજી કંઈ ફોટો નથી થતો બરોબર, ફોટા પાડશું. આપણને એટલો બધો શોખ નથી, આપણે સેલ્ફી પાડીને મૂકી દઈએ. બાકી વ્લોગ તમને કેવો લાગે મને કહેતા રહેજો કોમેન્ટ બરોબર. પહેલો જ વ્લોગ એ ભાઈનો, સપોર્ટ દેખાડજો. તમે સ્ટ્રગલ જોવો ખાલી ફોટા પાડવા માટે બરોબર. આવી રીતે જિંદગી બારી છે અહીંયા, બારીમાંથી અહીંથી નીકળીને અહીંયા ફોટો આવે જોવો ખાલી, લોકેશન એક નંબર બરોબર. ફોટા ફોટા મિત્રો પડી ગયા, ઘણા ફોટા પાડી લીધા બરોબર. મેં તો એક જ ફોટો નથી પાડ્યો. તો મિત્રો અમે અહીંથી શાંતિથી બેઠા બરોબર. અત્યારે એવું મસ્ત મજાનું વ્યૂ છે ને તમે વાત જવા દી બરોબર. ઓલા લોકો જો ફોટા પાડે બરોબર, બેગ બેગના ઘા ઘા કરે બરોબર. હવે મિત્રો હે ને ફાઇન પાડવા આવી બરોબર. તો આપણે રાત પહેલાં હે ને આપણું લોકેશન બોકેશન ગોતી લઈએ સારી જગ્યાએ અને પછી જાય.
Hi guys, hi guys, welcome back the vlog.
સ્વાગત, સુસ્વાગતમ.
શું સ્વાગત બરોબર.
It's it's our India.
Not it's our Ghumli, બરોબર.
It's our we are Indians.
We are Indians.
It's not Ghumli. We are India. We are in India.
હા હા, ઇન્ડિયા ઇન ગુજરાત, ઓકે. તો અંગ્રેજી થોડું તૂટલું ફૂટલું છે, બરોબર. ઘણા કોમેન્ટ કરતા કે અંગ્રેજી થોડું સારું નથી, અંગ્રેજી થઈ ગયા સારું, બરોબર, ટાઈમ રહેતા રહેતા. તો અત્યારે હે ને ફોટા બોટા પાડી લઈએ ઘડીક વાર અને પછી જાય આપણે આગળ, બરોબર.
એસ્થેટિક ફોટા પાડવાના, એસ્થેટિક.
કેમ કે સ્ટોરી તો મૂકવી પડશે ને, ખબર છે કે આમ તો ભેગું નહીં થાય, સ્ટોરી મૂકીને બે ત્રણ એવી રીતે, બરોબર. બન્યા રહ્યું. તો આ સ્ક્રેચ આવી ગયા તમારા ભાઈને, બરોબર. અહીંયા જો એક લોહી બોય નીકળી ગયા.
ફાકી ખાવી.
ફાંકી ખાવી? હા મિત્રો, ફાંકી ખાવી, બરોબર. આપણા માટિયું થાકી ગયા, બરોબર. ઓલા ભાઈ આગળ બે ગયા.
ઓહો, હું તો આખો ડાઈ રહ્યો.
હા ભાઈ, પરસેવાન રબજુબ થઈ ગયો. મારી હાલત તો પૂરી હાવ રેડી થઈ ગઈ. હમણાં પડતો પડતો રહી ગયો.
હા,
ફૂલ ઓલું છે. અહીંથી તમે વ્યૂ જો ખાલી આમ. એ આપણે ઊભું નથી રહેવાનું, હજી આપણે ને ઘણું આગળ જવાનું, બરોબર. હજી આપણે ઉપર ચડીએ અહીં, હજી આ રસ્તે પહોંચ્યા, હજી તો ઘણું આગળ જવાનું. અહીંથી જો આશાપુરા મંદિર ચોખ્ખું ચોખ્ખું દેખાય. જો હા, આશાપુરા મંદિર, આ નવ લખો, બરોબર.
નવ લોકો દેખાય.
તો આગળ જાય ઉપર.
Let's go. જમીનથી
તો મિત્રો આને આપણે ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું, બરોબર. અને મિત્રો રસ્તો એવો ખરાબ છે ને તમે વાત જવા દો.
અત્યારે આપણે ડુંગર ચડવાનું ચાલુ.
આમ જો
હજી ગીરીક ઉપર પૂજન, આપણે ઓક્સિજનની કમી થાય છે.
થોડાક થોડુંક થોડુંક ચડ્યા, બરોબર, થાકી ગયા તમારો ભાઈ.
ઓક્સિજન આના ઉપર વધતો જ નથી.
હવે એને આગળ જઈએ, બરોબર.
આ જો ઓલા માટી અને આખો આખ થઈ રહ્યા છે.
એક લોકેશન સારું ગોતીએ, પછી જાય આગળ. હવે બીજો શ્વાસ નથી લેવો તો પાણી પાણી પીએ આગળ, પછી તમને દેખાડું વ્યૂ.
ચડી જાય ને ત્રણ પાછળ બેસી ગઈ
આમાં મધર ફકિંગ ગબરું પુત પંજાબ દા. મિત્રો અત્યારે ને લોકેશન ગોતી લીધું, બરોબર, મસ્ત મજાનું. આપણો અનિલભાઈ, બરોબર, લાઈટ કરીને જોવે નીચે.
મારા છોકરા નામે નહીં થાય ઓવર યુટ્યુબમાં.
અને આને હે ને ગીત ગોતે, બરોબર. કેમ કે મિત્રો જરીક આમ હું ફન ફની થોડુંક થવું જોઈએ, કેમ કે એમને એમ તો સિરિયસમાં તો મિત્રો બીક લાગે એવું હે વાહે. ખોટું હું કેવું તમને તો ઓલો હવે ને બન્યા રહ્યો, બરોબર.
એ
આગળ તમને ને આ બધું સાફ સુફ તો કરી નાખ્યું હે, થોડુંક વધારે કરીને તમને મળીએ આગળ.
હાલો.
અને ગીત સાંભળો તમે બધા.
પેલો ચાકુડી ગયા વળી ભાગ ગયા.
એ આવું તો નથી, અરે ગીત.
ઇન્ડિયા મુસાજ સુણીના.
હાલો, બીકામાં ગયો. હાલો, બસ આપણે હે ને આપણું કામ કરો.
તો મિત્રો થોડાક મમરા ભરાઈ ગયા તમારા ભાઈના, ચેકા બેકા પડી ગયા હાથમાં, બરોબર. અહીંયા છે એટલે એવા ઘણા નિશાન પડી ગયા છે. અને રાતનો વ્યૂ થઈ ગયો અત્યારે આઠ વાગ્યા નવ વાગી ગયા એમ તો. બેઠા છીએ શાંતિથી અહીંયા, બીજું તો શું કરીએ, કેમ કે મોબાઈલ મિત્રો વાપરશો તો ચાર્જિંગ પૂરું થઈ જાય. ચાર્જિંગ બચાવવા માટે હવે છે ને કંઈક ને કંઈક કરવું પડશે. એટલે હવે એને લાકડા બાકડા ગોતશું, આ ઉપર જવાય એવું છે નહીં, આજુબાજુમાંથી ભેગા કરી લેવું. બન્યા રહ્યું આગળ, બીજું શું હવે, બીજું કાંઈ ન થાય, હલવાણા હવે. મિત્રો પાવર બેંક કાઢી લીધું હે. એક એક ફોન અહીંયા ચાર્જિંગ થાય છે, પછી એક ફોન આઈફોન અહીંયા અંદર ચાર્જિંગ થાય છે. આ ફોનનો છે ને મારામાં ચાર્જિંગ દીધેલું, કેમ કે આપણે એને સી પિન સપોર્ટ નથી કરતું એટલે ભાઈ ફાંકી બનાવે છે. અને હવે છે ને ક્યાંક થયું તમને લાગ્યું એવું? મને ક્યાંક થયું, લાઇટ બંધ થઈ ગઈ હતી. વાંધો નહીં, બનાવી આગળ બતાવું તમને. મિત્રો અત્યારે છે ને સાડા નવ જેવું થઈ ગયું, બરોબર. મસાલો મેં બનાવી નાખ્યો એક, અને અત્યારે લાકડા ગોતીએ ભીના ભીના નહીં સોરી ઓલા કોરા લાકડા જો અહીંયા પડ્યા છે, થોડા કી મળી ગયા ને મારો ભાઈ આમ આગળ ગઈ ગયો કે અનિલ ક્યાં ગયો? અનિલ આર્યો આ એ જગ્યા જોઈ લીધી બરોબર.
આ ઈ નહીં,
આગળ આગળ છે ને જગ્યા એક મસ્ત મળી તો ત્યાં જઈને હવે રહેવાય એવું હોય તો ત્યાં વયા જાય, કેમ કાંઈ રહેવાય એવું છે નહીં ને. આ બધા સેટઅપ થોડોક આવો છે અહીંયા, બનાવી આગળ તમને મળીએ. શું હે આપણો ભાઈ લાકડા લઈ આવ્યો છે
બત્તી લાવ તો પેલા મારા ઠેલામાં બત્તી લાવ દો.
અને આ લાકડા થોડાક આવી ગયા છે. હવે હરગાવી મેગી બનાવવું તમને બતાવું આગળ. મિત્રો બાકા સાથમાં લઈ લીધી તમારા ભાઈએ, અને સેટઅપ દેખાડો ભાઈ આપણું. આ સેટઅપ છે થોડુંક આવું બધું, ત્રણ પાણા ગોઈતા મસ્તીના, દિવસની મૂકીને હરગાવીને મેગી બનાવીએ. મેગી બનાવવાનું ભેગું થઈ ગયું આપણું આજના, તો વાંધો નહીં આવે, એટલે રાત નીકળી જાય. મેગી આપણા વગર ત્રણ ચાર પડી છે, તો મેગી બનાવી પછી તમને બતાડું મેગી. મિત્રો શુભ શરૂઆત, હું દિવાસળી મૂકી દીધી. હવે સરગેનું ધ્યાન આપણે પૂરેપૂરું રાખ્યું, એવું કંઈ નથી. બે બાજુ પાણા મૂક્યા ત્રણેય બાજુ. હવે સરગે હે, બધા ટ્રાય કરે, ભેગું નથી થતું.
હું એક ટ્રાય કરું.
ધુવાળો મિત્રો આંખમાં એટલો ચડી ગયો કે વાત જવા દ્યો. આ નાસ્તો કર્યો તેની કોથળી કામ આવી ગઈ અત્યારે.
દીવાર એક જ છે ને બાકસ?
બાકસ એક જ છો, એટલે એ પ્રમાણે હરગાવજો, હજી હવાર કરવાની
એક હતી તો ખરી પૈસા ખોવાઈ ગઈ.
હે. સાચું કા એક મિત્રો કોથળી નથી હરગતી જીવનમાં. મિત્રો મેગીની તૈયારી થઈ ગઈ બરોબર. પાણી નાખી દીધું આમાં થોડુંક, બસ એટલું બે મેગી માટે. એક મેગી આરી, એક અહીંયા પડી છે. અને હવે મેગી બનાવી છે. અને આમ ઓલું મંદિર છે ને ત્યાંથી ઓલા લોકો લાઇટ મારી મારી જોવે કે અહીંયા હું હરગે છે. આવું બધું છે. હવે મેગી બનાવી નાખીએ, ખાઈ નાખીએ. નાખ દે ભાઈ મેગી એમાં, એટલે વાત પતે. એક મેગી પડી ગઈ, બીજી નાખી દઈએ. હાલો મેગી ખાઈ લઈએ હવે. વી પ્રિપેર્ડ મેગી ઇન ડુંગર.
બે ચમચી હેલા તન હે
ચમચી ત્રણ છે બરોબર, આ આપણી ચમચી છે એક બે, આ મોટી ચમચી હલાવવા માટે. મેગી બની ગઈ બરોબર. આપણા મોટા ભાઈ બનાવી નાખી મેગી. અમે બે વાઈટ જોઈએ છીએ મેગી હવે કેવી બને, મસ્ત લાગે તો દેખાવમાં. અને અત્યારે કાચી પાકી છે ને તો હાલશે, કેમ કે ખાધા જેવી જ છે. અને એમ તો વાંધો નથી, આપણે આગ ફૂલ છે. વરસાદ આવતો તો એમ લાગતું હતું કે એને નહીં બને, પણ આ બધું ભેગું થઈ ગયું છે. તો મેગી બેગી ખાઈ લઈએ અને પછી આગળ જોઈએ. ફાંકી તો ખાસું મેગી બનાવીને તો ફાંકી ખાવા ટાણે તમને મળીએ. આપણે આગ ઓલવાઈ નાખી અને આપણી મેગી તૈયાર થઈ ગઈ, હવે ખાઈ નાખીએ, બીજું શું, મળીએ આગળ. મિત્રો મેં એને તારક મહેતા ચાલુ કરવું પડશે આપણે. ખાધા પહેલાં તારક મહેતા જોવું જ પડે, તો આ તારક મહેતા ભાઈ ચાલુ કરે છે, તો તારક મહેતા જોઈ નાખીએ.
એની માં ને.
મિત્રો ચમચી વમચી ગોઠવી દીધી છે અને હવે તારક મહેતા ભાઈ ચાલુ કરે. નેટવર્કનો થોડોક પ્રોબ્લેમ આવી ગયો, હું હોય રામ જાણે, એટલે બધું ઉપર છે તો નેટવર્કનો પ્રોબ્લેમ તો ના હોય. પવન તો એવો આવે ને કે વાત જવા દો. ચાર્જિંગ બાર્જિંગ થાય ફોન અહીંયા. અને તારક મહેતા ચાલુ કરે ભાઈ, તારક મહેતા જોઈ નાખીએ.
કરો હરિહર કરવું.
હરિહર કરો મિત્રો, હરિહર કરો, તમે હરિહર કરો.
મિત્રો આ ચમચી ચમચી સાફ કરી દો અને આપણે આગળ પાણી ઓછું છે એટલે પાંદડાથી સાફ કરીએ અત્યારે.
ઊભો
ચમચી બમચી છે ને પેલા કાઢી લઈએ અને બધું છે ને સાફ સુફ કરી નાખીએ વ્યવસ્થિત.
ઊભો રે,
હમણાં ચા આપણે ચા બનાવવાનો છે, આમાં
મૂકી દે મૂકી દે, હમણાં થઈ ગયા. ઊભો રે.
ચા બનાવીએ, બીજું શું.
આઈફોન આઈફોન ગયા પછી રાખ,
હા મિત્રો, આપણું હોવાનું સેટઅપ આવું કંઈક છે, બરોબર. આમ જો ઘાસ બાસ પાથરી દીધી, કેમ કે તાલપત્રી લેવાની ઉતાવળ ઉતાવળમાં.
એને રાખી દઉં. પાણીની બોટલ હે ને એક જ છે ને, અમારે બેગમાં
તો હવે હુઈ જઈએ થોડીક વાર, હુશું તો નહીં, થોડીક વાર બેસું, કેમ કે આમાં જીવજંતુનું ધ્યાન રાખવું પડે.
ના ના, પેલા બેગ અંદર નથી રાખો, પાણી લેવા દે.
અને બે ભાઈઓ જો અહીંયા હે ને કંઈક
કોણ ઉપાડી
ઉપાડી નહીં જાય તો બેગમાં હોય ને તો શું કે ગાડી ઓલ થઈ જાય.
કરે છે. હવે થોડીક વાર ટાઈમ પાસ કરીએ આમને આમ, કે બાર વાગી ગયા, બાર તો નહીં, અગિયાર એક વાગી ગયો સોરી.
એલબી કે બેગમાં જ પડ્યું.
તો હવે થોડીક વાર આરામ બારામ કરીએ, પછી તમને મળીએ. મિત્રો નીંદર હુવાની ટ્રાય કરી, બરોબર, નીંદર નથી આવતી હવે. અને અમારા અનિલભાઈ એક વસ્તુ લઈ આવ્યા, એ વસ્તુ તમને દેખાડું. આમ જો ચા ભૂકી, આ સોરી ખાંડ, આ ભૂકી લઈ આવ્યા, બરોબર, પ્યાલી લઈ આવ્યા.
ઓય ઓય, આ આમાં જરીક પાણી નાખીને ફેરવી નાખ.
પણ હે મિત્રો અનિલભાઈ હે ને દૂધ ભૂલી ગયા, તો અત્યારે કાવો બનાવીએ, બરોબર.
હમ
દૂધમાં હે ને મિત્રો દૂધનું તો થયું ન મેળાયું.
એક કામ કરવાનું, સાફ કરી નાખી. એલા પાણી રેવા દે.
હવે હે ને મિત્રો ચા બા બનાવી લઈએ, ચા બા પી લઈએ, પછી થોડીક નીંદર તો નહીં જ આવે, કેમ કે પાણા બાણા સાફ કર્યા તો હવે મિત્રો નથી નીંદર આવતી.
ઉભો રહ્યો, પાણી ખાલી થઈ.
હવે હે ને જાગી બતાવીએ બીજું હું, ચાર્જિંગ નથી ફોનમાં, પાવર બેંક પૂરું થઈ ગયું. હવે યાર મિત્રો સ્ટ્રગલ તો એટલું હોય ને કે વાત જવા દો. અને આવી કોઈ ગંડવાઈ કરે ને તો હકીકતમાં અમે જ કરીએ, બીજું કોઈ ન કરી શકે.
ઓલો દરિયા દરિયામાં હે ને ઓલો તાર તૂટી ગયો ને એટલે નેટનો પ્રોબ્લેમ થાય છે એટલે બાકી
હા, નેટનો પ્રોબ્લેમ તો નથી મિત્રો, પ્રોબ્લેમ શું છે ખબર તમને? પાણીનો પ્રોબ્લેમ છે. આમ જો પાણી હે ને એટલું જ રહ્યું હવે તો, આમાં હવાર કરવાની છે મિત્રો. હવે બધું રેડી છે, બરોબર.
રેડી
હવે મૂકો, હું તો કહું ચા. મિત્રો આપણો કાવો તૈયાર થઈ ગયો.
ઝડપ કર તું.
આ થોડી પ્યાલી લઈ આવ્યા. દૂધ તો દૂધ તો ભૂલી ગયા આપણા દૂધમાં શું કહે કાવો
એ આને ઓલું
એને હલાવવાનો ચમચો બમચો હે કઈ?
બનાવવાનો ભાઈ, બરોબર. હા, ચમચો બમચો બધું એ ભાઈ, દૂધ ના લઈએ હું ચમચી ચમચી કરે છે એક તો અહીંયા
ચમચી લઈ લે, ચમચી લઈ લે.
ચમચી લે, ચમચી લઈ જતા.
ભૂલાઈ ગયું, ચમચી લઈ લે અવસર.
ચા હલાવી છે, બરોબર. હવે
અને ગાઈડ શું કેમ ગાઈડ?
હે બહાર છે, બહાર છે.
તો મિત્રો આપણો છ વાગી ગયા, બરોબર, અત્યારે ફાઇનલી. અને આપણો એને હજી બ્લોગ તો કહીએ ચેલેન્જ વિડીયો પૂરો થઈ ગયો ને વ્લોગ હવે પૂરો કરીએ. હવે ઘરે જઈએ, ચાર્જિંગ નથી કે ફોનમાં, એક ફોનમાં ચાર્જિંગ છે જેમાં રેકોર્ડ કર્યું એમ, બરોબર. હવે ઘરે જઈએ અને પાછળનો તમે ખાલી વ્યૂ જો, પાછળ તો ઠીક, આગળનો વ્યૂ જો. જો ઝાકર ઝાકર પડે. અને અહીંથી અમે નીચે આવ્યા હતા, અહીંથી નીચે જઈએ આપણે અને તમને મળીએ હવે, કંઈક નાસ્તો બાસ્તો કરીએ. તો આવા નવા વ્લોગ માટે બન્યા રહ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો અમે નીચે પહોંચી ગયા, બરોબર. રસ્તો જાઓ તમે, આ માટી જાઓ. અને હવે થોડા થોડા પોગી તો ગયા છે, તમને આગળ મળીએ.